ગુજરાતમાં રાજકોટના ટીઆરપી ગેમ ઝોન, સુરતમાં તક્ષશિલા, દ્વારકા અને અમદાવાદમાં ભીષણ આગ દુર્ઘટનામાં મોટી જાનહાનિઓ જોવા મળી હતી. ત્યારે હવે ફરી એકવાર બનાસકાંઠાના ડીસામાં ગેરકાયદે ધમધમતી ફટાકડાની ફેક્ટરીમાં અચાનક બ્લાસ્ટ થતા ઓગણીસ માનવ જિંદગીઓ હોમાઈ હતી. મોટાભાગના મૃતકો પરપ્રાંતીય શ્રમિકો હોવાનું સામે આવ્યું છે. ત્યારે દર વખતની જેમ આ ઘટનામાં પણ મૃતકોના પરિવારને રૂપિયા ચાર લાખ અને ઈજાગ્રસ્તોના પરિવારને પચાસ હજારની સહાય આપી તંત્ર અને સરકાર પોતાની કામગીરી બતાવી ભૂલ છુપાવવાના પ્રયત્નો કરી રહ્યું છે.
આગની ઘટના, ખાસ કરીને અગ્નિકાંડ છે તે તક્ષશિલા કાંડમાંથી પણ વિશ્વને હસમસાયું, છતાં પણ ગુજરાતે કંઈ શીખ ન લીધી અને ત્યારબાદ એક પછી એક જે આગની ઘટના, અગ્નિકાંડ સર્જાયા અને નિર્દોષ લોકો જે છે તે આગમાં હોમાયા. ત્યારે આપણે ડીસામાં પણ જે રીતની આગની ઘટના બની છે ત્યારે સુરતના કેટલાક લોકો પાસે વાત કરીશું, શું કહેવું છે તેમનું. ધર્મેશભાઈ, જે રીતની અગ્નિકાંડમાં આપણે જોયું છે કે રીતસર બાળકોથી માંડીને જે રીતના ભડથું થયાનું અગ્નિકાંડ સર્જાયો, ત્યારબાદ પણ તંત્રે કંઈ છખને શીખ ન લીધી અને વારે વારે આવી ઘટના, ફરી એકવાર આગની ઘટના ડીસામાં.
ખૂબ દુઃખની વાત છે. અગ્નિકાંડની અંદર જે રીતના ભૂલકાઓ હોમાયા હતા અને એના પછી તંત્ર સફાળું જાગ્યું અને તંત્રએ લગભગ બિલ્ડિંગોની અંદર ફાયરની જે સેફ્ટી છે એ ફરજિયાત કરીને લાખો રૂપિયાના સાધનો બધા જ બિલ્ડિંગોમાં લગાવવા માટેના આદેશો આપ્યા અને લગાવ્યા પણ. તેમ છતાં ઘટનાની આગની ઘટનાની પેટર્નો છે એ અલગ અલગ રીતે લાગતી જ હોય છે અને લોકો આમને આમ મરતા જ હોય છે. જે ડીસાની ઘટના બનીને બાવીસ બાવીસ લોકો બળીને મરી ગયા છે અને એ એવી ફટાકડાની જે કંપની હતી તો એની જવાબદારી કોની? તંત્ર, ત્યાંનું તંત્ર શું કરતું હતું કે તમે એનઓસી આપી દો છો, આટલી બધી તમારી પાસે સિસ્ટમ હોવા છતાં જો બેદરકારી રાખતા હોય, ભલે માલિક પર ગુનો દાખલ કર્યો છે, પરંતુ એ ઘટના હોય. પછી અન્ય હું તમને કહું તો ગુજરાતમાં પહેલાં પણ જે અમુક ગોડાઉનો છે, અનાજ રાખવાના ગોડાઉનો છે, સિંગના જે ગોડાઉનો હતા, મગફળી ખરીદેલે, એ સરકારી ગોડાઉનોમાં આગ લગાવી દેવામાં આવી. એટલે આવી નીચ કક્ષાની પણ હરકતો કરવાવાળા લોકો છે. ઘણા વેપારીઓ વીમો પકવવા માટે થઈને એનો વીમો કેમ પાકે એના માટે થઈને કામ કરતા હોય, એને ખબર નથી કે ક્યાંક આવું કરવાથી પરિસ્થિતિઓ શું થાય. જે રીતના આપણી શિવશક્તિ માર્કેટની અંદર આગ લાગી અને હજારો દુકાનો ખાખ થઈ ગઈ, કરોડો રૂપિયાનો માલ ખાખ થઈ ગયો. એટલે લોકોએ સમજવાની જરૂર છે, તંત્રની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે, ફાયરના અધિકારીઓની બેદરકારી છે. એનઓસી આપી દે છે, એમાં ક્યાંક ને ક્યાંક નાના મોટા વ્યવહાર કરીને કામ કરી દેતા હોય. સરકારે જે રીતના પગલાં લેવાના હોય એ નાના નાના જે માણસો હોય, કર્મચારીઓ હોય, એમના ઉપર દોષનો ટોપલો ઢોળી દેતા હોય, પણ મગરમચ્છો હોય એ બળી જતા હોય. તો ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે મોટા મગરમચ્છો, મોટા અધિકારીઓ જે એની અંદર લાગતા વળગતા હોય એવા લોકોને જેલના સળિયા પાછળ મોકલે તો હું આવી ઘટનાઓ ક્યાંક થતી હોય, અમુક જે ભ્રષ્ટાચાર કે બેદરકારી એનઓસીમાં થતી હોય તો એ ચોક્કસ એના પર અંત આવશે અને વ્યવસ્થિત અને સારી રીતે સંચાલન કરે તો હું માનું છું કે આગની ક્યાંક ને ક્યાંક ઘટનાઓ છે એ ઘટે.
ધર્મેશભાઈ, જોવા જાય તો તંત્રની વાત કરીએ તો આગ લાગે ત્યારે જ કૂવો ખોદવા જતું હોય, કારણ કે ડીસાની ઘટના બની ફટાકડાની અને ગઈકાલે સુરતમાં પણ ફટાકડામાં પોલીસ એક હરકતમાં આવ્યું છે અને ફટાકડા ધારકોમાં કઈ કઈ રીતની સિસ્ટમ છે હવે, એટલે આ આ રીતનું ક્યાં સુધી?
સાચી વાત છે તમારી કે જ્વલનશીલ પદાર્થો હોય એને વેચવાની પરવાનગીઓ હોય તો એમાં ખૂબ ગંભીરતાથી તંત્રએ ધ્યાન દોરવું જોઈએ, પરંતુ લોકો બી ક્યાંક ને ક્યાંક બેરોજગાર હોય, એ ક્યાંક ને ક્યાંક આવા જ્વલનશીલ પદાર્થો, ફટાકડા જેવી બાબતો વેચવા માટે રોડ પર ગમે ત્યાં કને બેસી જતા હોય અને જેના કારણે કોઈપણ ઘટના બની જતી હોય. આપણે જ્વલનશીલ કોઈપણ પદાર્થ હોય એને કેમ વેચવું, કઈ એની આખી જે કંઈ સિસ્ટમ હોય એને ફોલો કરતા નથી ક્યાંક ને ક્યાંક, અને કર્મચારીઓ પણ એને તરત લાઇસન્સો આપી દેતા હોય, બેસવાની પરવાનગીઓ આપી દેતા હોય, એટલે ગમે ત્યારે નાનામાંથી બહુ મોટી ઘટનાઓ થાય. અને હું તમને કહું કે જેમ શિયાળામાંથી હવે ઉનાળો આવ્યો છે, ગરમીનું પ્રમાણ વધ્યું છે અને આગ લાગવાની ઘટનાઓ પણ ખૂબ વધી રહી છે, તો એ પાવર જે સપ્લાય છે, પાવરનું વાપર વપરાશ છે એ ક્યાંક ને ક્યાંક વધી જતો હોય, એના લોડના કારણે વાયરોની અંદર શોર્ટ સર્કિટ થવાના કારણે પણ આગની ઘટનાઓ લાગતી હોય છે. એટલે તમામ વેપારીઓ હોય, જે કંઈ ઇલેક્ટ્રોનિક સાધનો આપણે એસી જેવા કે લાઇટ વાપરતા હોય એને ક્યાંક ને ક્યાંક આપણે સર્વિસિંગ કરવું જોઈએ. હું માનું છું કે આપણે સજાગ રહીશું અને જે આગ લાગે ત્યારે બુઝાવવાની જે સિસ્ટમ છે એ પણ ક્યાંક ને ક્યાંક ફોલો લોકો કરતા હોય કે એને આવડતું હોય તો હું માનું છું કે આપણે નાની ઘટનાને પણ રોકી શકીએ. પરંતુ આ નાની ઘટના ખૂબ મોટી ઘટના થઈ જાય છે અને જ્યારે આટલા લોકો બળીને મરી જતા હોય એ બહુ દુઃખની વાત છે. પણ સરકારે જ્યાં સુધી સિસ્ટમના જે કંઈ લોકો છે એમને જેલના પાછળ ધકેલે નહીં, એમને પૂરી સજા મળે નહીં, ત્યાં સુધી આવી ઘટનાઓ થતી જ રહેશે.
બિલકુલ, આપણે અન્ય લોકો પણ સાથે વાત કરીશું. આપ ક્યાં કહેંગે जिस तरह से अग्निकांड की घटनाएं जो गुजरात में बार बार हो रही है, surat में अभी भी शिव शक्ति मार्केट की आग आपके सामने थी।
जी नमस्कार, समाज सेवी अवधेश मिश्रा। आज जो स्थिति पैदा हो रही है, ठीक है, इस तरह से जो घटनाएं होती है बहुत ही निंदनीय है और ऐसी घटनाओं के लिए हमें काफ़ी जो है विशेष सजग भी रहना होगा, जनता से भी यही है। और दूसरी चीज़, हमारी जो सिस्टम है दो व्यवस्थाओं में बटी होती है। आज बड़े बड़े जो हमारे टावर्स, बड़े बड़े जो मॉल बनाए जाते हैं, उसमें एक व्यवस्था होती है ख़ास आदमियों की। ख़ास आदमियों की व्यवस्थाओं में ऐसी होती है, कुछ अपनी जो व्यवस्थाएं होती है, धनराशि वगैरह प्रदान करके जो व्यवस्थाएं बनाई जाती है, उन व्यवस्थाओं की देन होती है कि इस तरह से व्यवस्था उत्पन्न हो रही है। तो हमको इस पर जो है सजग रहना होगा। सरकार श्री के बनाए हुए जो भी मानक सूची हैं, उन मानक सूचियों को कड़ा जो है व्यवस्था लेते हुए, कड़ी जो है कार्रवाई करते हुए उस पर पूरा खरा अगर उतरता है तब उनको एन ओ सी वगैरह चला चलाना चाहिए। आज हमारे कितने ढेर सारे surat के विद्यालय हैं, विद्यालय में स्थिति ऐसी है कि वहाँ कुछ इस तरह से बच्चों को भागने तक की व्यवस्था नहीं है, ऐसी परिस्थितियों में बच्चों को निकलने तक की व्यवस्था नहीं है, वहाँ भी उनको जो है परमिशन दिया गया, वहाँ धड़ल्ले से विद्यालय चल रहे हैं। तो कहीं ना कहीं समस्या पैदा करो, उस समस्या को पैदा करने के बाद राजनीति जो व्यवस्थाएं हैं राजनीति के पहला सूत्र ये होता है कि समस्या पैदा करके उस समस्या का निदान करना ही राजनीति होती है। तो ये सबसे थोड़ा जागना होगा, ये सबसे ऊपर उठ के मानवता के एक पाठ को जो है लोगों तक पढ़ाना होगा।
બિલકુલ, આપણે અન્ય લોકો પણ સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે આગની ઘટના હોય કે કોઈ પણ કાંડ સર્જાય પછી સરકાર એક્શનમાં આવે, સીટની રચના કરે અને સમરબંધીને નહીં છોડે?
સૌથી પહેલાં તો હું એટલું કહેવા માગું છું કે આગ લાગે કેવી રીતે? સૌથી વધારે શોર્ટ સર્કિટના લીધે આગ લાગે છે. એના પર ધ્યાન નથી અપાવતું. અમુક દુકાનદારો હોય, અમુક ધંધાદારીઓ હોય, તે લોકો ફાયર સેફ્ટી પર ધ્યાન જ નથી આપતા. એ લોકો દર મહિને ફાયર સેફ્ટીની સર્વિસો આવે છે એ પણ નથી કરાવતા હોતા. એના લીધે સૌથી વધારે શોર્ટ સર્કિટના લીધે આગ લાગે છે અને આગના સમયે પછી ફાયર સેફ્ટી ચાલતી ન હોય છે. એટલું એટલું મારું.
બિલકુલ, આપણે બીજા લોકો પણ સાથે વાત કરીશું. શું તમારું શું કહેવું છે, આગની ઘટનાઓ વારંવાર બને છે, ફરી બાવીસ લોકોના જીવ આગમાં હોમાયા?
હવે આમાં ક્યારેક તંત્ર પણ જવાબદાર છે અને જવાબદારી ક્યાંક આપણી પણ છે, પોતાની પણ. અને બીજી વસ્તુ કે જે બાવીસથી જે મૃત્યુ પામ્યા છે હમણાં કર્મચારીઓ, અને એની પાછળ જોવા જઈએ તો આપણે ક્યાંક આપણે કે હમણાં કીધું કે તક્ષશિલાથી આપણે ત્યાં સુરતથી જ્યારે સ્ટાર્ટ થયું છે આ, તો ક્યાંક એવું માનવામાં આવ્યું છે કે ફાયર સેફ્ટીવાળાએ ક્યાંક આમાં ચેન્જીસ લાવવો જોઈએ, સુધાર લાવવો જોઈએ. કારણ કે આજે આપણે નાની નાની વસ્તુમાં ટેકનોલોજી એટલી બધી હોય છે આજે, અને ઉપરાંત વેપારીઓ કે બિઝનેસમેનો ક્યાંક સેફ્ટી સાથે કોમ્પ્રોમાઇઝ પણ નથી કરવા માંગતા. તો ક્યારેક એવું લાગે કે હમણાં બોલી ગયા આપણા અવધેશ ચાચા કે આગના પાછળનું કારણ એવું છે કે માણસ જ્યારે આગ લાગી હોય ત્યારે ફાયર સેફ્ટી સુધી પણ પહોંચી શકતો નહીં હોય. તો આના માટે કંઈક એવી ટેકનોલોજી લાવવી જોઈએ કે જે સેન્સરથી જ ઓપરેટ થઈ જાય, કે અમુક પરિસ્થિતિ એવી ઊભી થઈ જાય કે આગ લાગી કે ત્યાં આપણે ફાયર સેફ્ટીની જરૂરત કેમ નથી. હવે આજે આપણે પોતાની સેફ્ટી માટે, દેખાવ માટે એટલી બધી ટેકનોલોજી છે, તો આમાં કેમ નહીં? એના માટે તંત્રએ થોડું ધ્યાન આપવું જોઈએ. બધી જ વસ્તુ તંત્ર પર નહીં છોડીએ, ક્યાંક આપણી પણ બેકારી છે અને તો છતાં પણ તંત્રએ ધ્યાન આપવું જોઈએ.
ચોક્કસથી સાથોસાથ તંત્રની સાથોસાથ હવે લોકોએ પોતાની સુરક્ષા પોતે કરવી તેવો સમય આવી ગયો છે, કારણ કે તંત્ર છે એ નફ્ફટ તંત્ર હોય અને કોઈ પણ શીખ ન લેવાના મૂડમાં હોય, અને જે રીતના આગકાંડ કે કોઈ પણ કાંડ સર્જાય ને ત્યારબાદ જે રાજનીતિ શરૂ થાય, જે મોતોના તાંડવ ઉપર લોકો અલગ અલગ મંતવ્યો આપતા હોય છે અને અલગ અલગ રિવ્યૂ આપે છે, પરંતુ હવે લોકોએ સાવધ રહેવાની જરૂર છે, કારણ કે આ પહેલાં કવિની પંક્તિ યાદ આવે છે કે કામધેનુ ગાયને મળે ના સૂકું તણકલું ને લીલાસમ ખેતરો આખલા સરી જાય છે, મને એ નથી સમજાતું ફૂલડા ડૂબી જતાને પથ્થરો તરી જાય છે. આજે બસ આટલું જ, ફરી મળીએ.